હું છે પણ ન્યા જ છે બધું થેલામાં જ તે જોવો ને, ગંજી ક્યાં ને હુલિયું ક્યાં ને. હું કાંઈ હું ન્યા બધું હારે લઈને ફરતી હતી? અને આ તાર પપ્પા તો જો, ન્યા હું બધી બાયુની વચ્ચે કામ કરતી હતી ને રસોડામાં, ન્યા આવીને બધાની વચ્ચે કીધું કે મારે ગંજી ચડ્ડી ક્યાં? મેં કીધું કે હું કાંઈ હું હારે લઈને ફરું છું? ન્યા જશે થેલામાં જોવો ને. કોકના ઘરે જઈએ ને ન્યાય હક નથી લેવા દેતા. અને આ ધોળા કપડાં પહેરીને ક્યાં જવું છે? આપણે કાંઈ કોઈના દાડામાં આવ્યા છીએ? તઈ હું પણ આ તારા પપ્પા તો લોહી પી ગયા છે. હે ભાભી, આપણે કાલ જાન લઈને જવાનું છે તો બસ કેટલા વાગે આવવાની છે? આઠ વાગે આવવાની છે? કેમ આટલું બધું મોડું? ઠીક, નજીક છે એટલે હે ને? અરે હું તો એટલા માટે પૂછું છું કે આ ઘરમાં આટલા બધા મહેમાન છે અને બાથરૂમ તો બે જ છે, તો નાવા ધોવામાં ને તૈયાર થવામાં વાર લાગે ને, તો વહેલા ઉઠવું પડશે ને. હા, અને પાછું મારે છે ને કાલ માથું ધોવાનું છે. અને હા, ઓલી પાર્લર વાળીને શું થયું, આવવાની છે? આવવાની છે તો ઈ જ આપણને તૈયાર કરશે ને? હા લ્યો, તો તો સારું. હે બાર હું તમે ફાંકા ઝીકતા હતા? હે હે શું કરો છો? હું ન્યા જ ઊભી હતી, બધું સાંભળતી હતી. ન્યા બધાની સામે શું કહેતા હતા કે મને કાંઈ પૂછવાની જરૂર જ નથી, એકાવન હજારનો ચાંદલો કરી નાખજો. ઘરના લગ્ન હોય તો શું પૂછવાનું મને? અને તમે મને પૂછ્યું પેલા કે એકાવન હજાર ચાંદલો કરવાનો છે એમ? ઘરમાં તો એકાવન રૂપિયા ભલે ને ન હોય, ભાળજો એકાવન હજારનું નામ લીધું છે તો પાંચ હજાર જ ખાલી ચાંદલો કરવાનો છે, નહીતર તમને આને મૂકીને વહી જઈશ.